રાજ્યમાં હજુ પણ હીટવેવ યથાવત રહેશે, આગાહી કરી છે હવામાન વિભાગે. હજુ બે દિવસ રાજ્યમાં વરસશે અંગ દઝાડતી ગરમી, તાપમાનનો પારો પિસ્તાલીસને પારની શક્યતા. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું પણ અનુમાન, હજુ બે દિવસ પારો બેતાલીસ થી છેતાલીસ ડિગ્રીની વચ્ચે રહેશે. અંબાલાલ પટેલે પણ અનુમાન વ્યક્ત કર્યું છે. તો બે દિવસ તાપમાનનો પારો બેતાલીસ થી છેતાલીસ ડિગ્રીની વચ્ચે રહેશે. મધ્ય ગુજરાતમાં છેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચી શકે છે. આ આકલન અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાતનું છે. હજુ બે દિવસ રાજ્યમાં અંગ દઝાડતી ગરમી વરસશે. એક તરફ હવામાન વિભાગે પણ આગાહી કરી છે અને બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું પણ અનુમાન, બે દિવસ તાપમાનનો પારો બેતાલીસ થી છેતાલીસ ડિગ્રીની વચ્ચે રહેવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. કાળઝાળ ગરમીમાં લોકો પરેશાન થયા.
હવામાન નિષ્ણાંત અને હવામાનની આગાહી કરનાર અંબાલાલ પટેલ સાથે સીધી વાત કરીએ. અંબાલાલ કાકા, આજને ચોવીસ તારીખ છે, એ જાણવું છે કે આજે ચોવીસ તારીખે ગુજરાતના કયા કયા વિભાગની અંદર, કયા કયા વિસ્તારની અંદર કેવી ગરમી રહેશે?
આભાર. પહેલાં હજુ દેહ ધરતી ગરમી રહેવાની શક્યતા રહેશે. આજે તારીખ ચોવીસ મેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ કોઈ કોઈ ભાગમાં થઈ શકે. ઈડર અરવલ્લીના ભાગોમાં પણ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. પંચમહાલના ભાગોમાં પણ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. કચ્છના ભાગોમાં ચાલીસ બેતાલીસ ડિગ્રી મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી જેટલું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રાના ભાગોમાં પણ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. ગિરનારના ભાગોમાં બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. ભાવનગરના ભાગોમાં પણ ગરમી રહે. અમરેલીના ભાગોમાં પણ કાળઝાળ ગરમી રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સુરતના ભાગોમાં કંઈક અંશે ગરમી રહે. આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં કંઈક અંશે ગરમી રહે રહેવાની શક્યતા રહેશે. તારીખ પચીસમાં પણ ગરમી દેશ ધજાતી ગરમી રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ અને ક્યાંક એનાથી વધારે રહેવાની શક્યતા રહેશે અને અન્ય ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસમી મેથી ગરમીમાં ઘટાડો થશે. જી.
અચ્છા અંબાલાલ કાકા, છવ્વીસમીથી આપે કહ્યું કે ગરમીમાં થોડો ઘટાડો થશે, તો છવ્વીસમી તારીખથી કેવા પ્રકારનો ઘટાડો, કેટલી ડિગ્રી સુધી ઘટાડો થશે અને ગુજરાતના જે ચાર ઝોન આવેલા છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, તો એમાં કેવા પ્રકારની ગરમી રહેશે?
ચાર ઝોન છે, પણ ભૌગોલિક પરિસ્થિતિ પરિસ્થિતિ પ્રમાણે ભિન્ન ભિન્ન ભાગોમાં હવામાન ભિન્ન ભિન્ન રહેતું હોય છે.
આ તારીખ છવ્વીસમીથી મધ્ય ગુજરાતના ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્મામાન રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. ઈડરના ભાગોમાં પણ તેતાલીસ બેતાલીસ તેતાલીસ જેવું શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના પંચમહાલના ભાગોમાં પણ ગરમી રહેશે. કચ્છના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં થોડીક ગરમી રહેશે. મહત્તમ તાપમાન ચાલીસ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ એકતાલીસ ડિગ્રી કે બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. ગિરનારના ભાગોમાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને ભાવનગરના ભાગોમાં ગરમી રહેશે. અમરેલીના ભાગોમાં ગરમી વધારે રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્મામાન રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. આવા ડાંગ વલસાડના ભાગમાં પણ કંઈક અંશે ગરમી રહેશે. એટલે આ ગરમી જે છે એ તારીખ છવ્વીસથી ઘટશે, તારીખ સત્યાવીસથી તેનાથી વધારે ઘટશે અને તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ અને ચાર જૂન આવતા આવતા ન્યૂનતમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં ઘટાડો ઘણો ઘટાડો થાય. મહત્તમ તાપમાન એકતાલીસથી બેતાલીસ અને ક્યારેક ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ, ઉત્તર ગુજરાતના ભાગમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ, પૂર્વ ગુજરાત પંચમહાલના ભાગમાં ચાલીસ ડિગ્રી એકતાલીસ ચાલીસ ડિગ્રી જેવું, સાબરકાંઠા ઈડરના ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું અને કચ્છના ભાગોમાં આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, જૂનાગઢના ભાગોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, અમરેલીના ભાગોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, ભાવનગરના ભાગોમાં તેનાથી થોડું ઘટશે. તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ આવતા આવતા તો મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા છે અને ન્યૂનતમ તાપમાન પણ છત્રીસથી લગભગ બત્રીસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહી શકે. અને ત્યારબાદ ચાર જૂન આવતા આવતા તો લગભગ કેટલાક ભાગમાં ચાલીસ તો કોઈ કોઈ ભાગમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. જી.
અચ્છા અંબાલાલ કાકા, સૌથી વધારે ગુજરાતનું કોઈ ગરમ શહેર હોય તો એ અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, આ બધા તાપમાન વધારે નોંધાયું છે. આજની વાત કરીએ તો આજે અમદાવાદમાં કેવી ગરમી રહેશે, એ જ રીતે ગાંધીનગરમાં, સુરેન્દ્રનગર હોય કે પછી સુરત હોય, રાજકોટ હોય, વડોદરા હોય?
હજુ પણ મધ્ય ગુજરાતના ભાગમાં કાળઝાળ ગરમી રહેશે, જેમાં અમદાવાદના ભાગમાં પણ કાળ કાળઝાળ ગરમી રહેશે અને ગાંધીનગરના ભાગમાં પણ કાળઝાળ ગરમી રહેવાની શક્યતા રહેશે. હજુ પણ મધ્ય ગુજરાતના ભાગમાં છેતાલીસ degree forty six degree Celsius જેવું મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે.
પચીસમી તારીખમાં ક્યાંક નજીવો ઘટાડો થઈ શકે છે. તારીખ છવ્વીસમી તારીખથી ઘટાડાની પ્રક્રિયા શરૂ થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. ઈડર, વડાલીના ભાગોમાં પણ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે, ક્યારેક ચુમ્માલીસ થઈ જાય. કચ્છના ભાગોમાં પણ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ અથવા એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહે, પણ પવનની ગતિ વધારે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે છવ્વીસ તારીખ, અને ત્યારબાદમાં એકદમ ઘટી જશે. સુરેન્દ્રનગર, હળવદના ભાગોમાં પણ ચાલીસ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને પહેલીમાં તો ન્યૂનતમ તાપમાન એકતાલીસ ડિગ્રીથી ચાલીસ ડિગ્રી, ચાલીસ ડિગ્રીથી ઓગણચાલીસ ડિગ્રી, ઓગણચાલીસથી આડત્રીસ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રાજ્યના ઘણા ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન રહી શકે. ન્યૂનતમ તાપમાન બત્રીસથી આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં છત્રીસ ડિગ્રી જેવું મહત્તમ તાપમાન અને ન્યૂનતમ તાપમાન બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં અને આહવાના વલસાડના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થતાં તેમાં ઘણી ગતિ ઘટી જશે અને વિન્ડ ગસ્ટના કારણે લગભગ આંધી વંટોળના કારણે પણ પવનનું જોર રહેશે, લૂ લાગશે, લૂની પ્રક્રિયા રહેશે. જી.
ખૂબ ખૂબ આભાર. તો અંબાલાલ કાકાના કહેવા પ્રમાણે હજુ બે દિવસ અંગ દજાડતી ગરમી સમગ્ર ગુજરાતની અંદર પડશે અને સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી આ ગરમીના તાપમાનમાં થોડો ઘટાડો થવાની શરૂઆત થશે, જે લગભગ ચોથી જૂન આવતા આવતા ગરમીથી મહદઅંશે રાહત ગુજરાતીઓને મળે તે પ્રકારની આગાહી તેમણે કરી છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.